રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. આપણે દૂધ ભરીને વહી ગયા, સિરાવીને વહી ગયો તો દૂધ ભરવા, દૂધ ભરીને તરત વહી ગયો પાછો. ને આટલા છે દાદા નીકળાશે. આજ કાંઈ જીરું ખેંચવા જવાનું નહીં, એટલે આજ થોડીક નિરાંત છે. અને ઓલા શું કરે, મા દીકરો બથો બથા બાજતા લાગે. લે આમ તો જો માથા ફરાવે મા દીકરો હે ને.
હા, એક એક બાજુ છે નવી માં દીકરો બાજુ.
અને આને પા આવું બધું કામકાજ હાલે અત્યારમાં.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો મજામાં દીશો. આજ તો તડકો સડી ગયો, કેટલો બપોર સડી ગયો એવું લાગે, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું કા?
હવે હું કામ પાછું બહુ રહ્યું નહીં.
આજે જીરું ખેંચવા જવાનું નતું, થોડાક મોડા ઉઠ્યા.
હા, આટલી સાચી વાત, મોડા ઉઠ્યા હતા. ભેંસ એક દોવાની હોય, મોહનનું ટિફિન કરવાનું હોય, એટલે કેટલું કામ અરવું લાગે.
હા, એ થોડુંક હરવું થઈ ગયું.
રોટલી એક જ કરવાની.
એક ભેંસ વહુકી જાય એટલે એટલી નિરાશ થઈ ગઈ.
હા, એટલે નિરાશ નથી થાય, દોઈ હતી પણ પાટું મારા શું કરું, એ તોય દોવા જાઉં. શું અત્યારમાં હાથ ને પગ મારા ભાંગવા.
મમ્મી નિરાશ. જો ભેંસ દવાનું કામ ઓછું થઈ ગયું.
હા, મોહનનું શાક કરવાનું, એટલે ટિફિન કહેવાય ને, એટલે ટિફિન કરવાનું નહીં, રોટલી જ કરવી પડે, શાક નહીં
હા, એ બપોર વહી આવે ટિફિન નો કરવાનું થાય ને.
બપોર બનાવવાનું થાય. અને મોહન વહી ગયો ભણવા, અંજીબેન રખડતા છે દુવેરકામાં, અમે ત્રણ જણા વાડીમાં રખડી.
હા,
સારું કહેવાય.
વીડિયો કોલ કર્યો તો કાં સાંજે?
સાંજે વિડીયો કોલ કર્યો, મેં મજા આવે કે અમને તો બહુ જ મજા આવે, તને તો મજા જ આવે ને. આવતા ટકડે તૈયાર થઈ જાય. આજે ના જ પડતા જ નથી જવાનું કીધું, પોર જ જ્યાંથી નાના નથી લઈ ગયા અંદર, કીધું નથી જવું તો કે કાંઈ નહીં. મોટા બા હમી હાથમાં જ કહી ગયા કે અંજી તારે આવું તો કે હા. મેં કીધું ના આવું, પોર જ જઈ, હું નથી લઈ જઈ, ગળદી બહુ હોય. તો હવાર પીડે કે હાલો કે આમ ચાર જણા છે તો કે એકાદ છોડીને લઈ જ લ્યો કે અંજીન કી જાઉં તો કે હા. 100 વાગે તૈયાર કરીને પછી કાઢી, મજા આવી ગઈ એને.
જય જય કા.
ખાવા પીવાનું શું અત્યારે રસ્તામાં બધું જડે ને, એટલે જામા પડી જાય છોકરાને શું હોય ખાવાનું, એટલે મજા. રિક્ષામાં પાછી ગળદી હતી ને, એટલે જામો જામો હે. આજે ઘડીક રહીને પછી ફોન કરવો પાછો કેટલા કરે સાંજે લગભગ આવશે.
એટલે એ જે લગભગ આજ રાતે પાછા આવે.
રિક્ષા એટલે વાર લાગે.
આજ રાતે આવી જાય, દિવસનું જ ન આવે, કારણ કે એ બાજુ નજીક નજીક કે ગમે ત્યાં જોવા લાયક જગ્યા હોય બધે જાતા આવે ને જ્યાં હે, એટલે રિક્ષામાં 500 જણા જ્યાં એટલે બધે ફરતા આવે. આવશે લગભગ રાતે, કેવા ટાણા આવે કાંઈ ખબર નહીં, આવશે એટલે ખબર પડશે કેવા ટાણા આવે, બરોબર. તો આપણે જો અહીં આવી ગયા મેં શું કહેવાય ક્રિકેટના મેદાનમાં, જોઈ લ્યો હે ને, ક્રિકેટ રમે એવું મેદાન કરી નાખ્યું ને કાલે રોટાવેટ હાંક્યું.
હાઈ ક્લાસ મજાનું ઘઉં વાટ એવા થઈ ગયા. કાલ હાંજકનું કૂતરા અહીં બધા બેઠા હતા, એને મજા આવે કારણ કે આવો પટ હોય ને, આમ સાંભળ ચાય આવતું ને બધા એ નાખા જેટલા હતા એટલા અહીં ઘેરો થઈને બેઠા. માયદાન જમા બેઠે ને ઘઉં હવે થોડાક દી પછી વાટવા હે, હોળી જવા દેવી. હોળી વહી જાય ને પછી આપણે ઘઉંની જમાવટ કરશું વાટવાની. આંબાની કેરી આવડી થઈ ગઈ છે, તો આ તો નાની છે, હું અત્યારે જ આંબા તો નથી. ઓલી ઈથી મોટી પણ નાની લાગે, શેટી છે ને એટલે આવડી થઈ ગઈ છે. અમુક અમુક તો ઈથી નહીં મોટી, અંદર શાક કરે એવી થઈ ગઈ. હે દે એને પર બધે છે. આમ ઉપર જાય ને જાય ને એમ વધારે બધે છે. થોડાક દી પછી શાક કરે એવી થઈ જાય. ઓલા આંબામાં ક્યાંક ક્યાંક છે જો પાલા આવી ને એ ઓલી સુગંધિત કેરી છે અને આ એકદમ દેશી. ઓલો રે એક આથણી આંબો ખાટો બાપાનો ગોટેરી, એમાં બહુ કેરી આવે. લાઇટ આવી જોઈ જોઉં, ચાલો ટાંકામાં કરી દઉં. ટાંકો આમ ખાલી જ છે, ટાંકો ભરીને રાખવાનો. પાણી વાળવાનું તો આજે એવું છે, જો જાહેર વાવ આવે ને તો એમાં પાણી વારવાનું થાય. બાકી રજકા તો બે મેં કાલે કમ્પ્લીટ પાઈને મેલ લીધા, એટલે કંઈ ઉપાધિ છે નહીં. એટલે જાહેર વાવી જાય ને તો એ પાવાનું થાય કોરવાનું. એટલે ગોરધનભાઈ અત્યારે હલરમાં પીડા એટલે બહુ નક્કી ન કહેવાય, વાવ આવે ન આવે, આજે કાંઈ લાગે કાંઈ ખબર નહીં. કારણ કે અત્યારે હલર જ હાંકવાનું હોય, કોઈને જીરા કાઢવાનું, કોઈને ઘઉં કાઢવાનું, એટલે એવું બધું થાય. આવી લાઇટ કે નહીં જોઈ જોઉં, હજી નથી આવી, સિંગલ છે. થ્રી ફેસ આવી ને તો ઉપડી આવી પટ દેરા. હજી સિંગલ છે, ઘડીક વારી આવશે તૈયારી દીધી. હા, એમાં નાખી દે, આવડે જ છે લે. બે બાજુ એક બકાડ્યો એન પર નખાય ને એક ઓઇલ પર નખાય.
તે હા, સ્ટાઇલમાં જાહેર વાવી નહીં. એ આમ જાવ દે નહીં આવે.
હા, તો જાહેર વાવન.
આપણે જો હોયને લઈને પોગી ગયા સવારમાં ઉઠીને, આમ તો મોઢું ધોઈને વેલા જ ઉઠી ગયા હતા.
અત્યારે સીઝન હાલે ને એટલે પછી મોડા ઉઠ.
જાહેર વાવે ને ઘઉં જીરા કાઢે ને
આજ વેલા ઉઠી ગયા હતા, આંખો સોરતા સોરતા આવી ગયા હે.
એવું લાગે જ છે, થોડુંક એવું લાગે.
એવું નહીં લાગતું? રાતે ઉજાગરો હતો ને એટલે મોડા.
કોમેન્ટમાં કહેશે ગોધનભાઈ ઊંઘમાં લાગે. ટ્રેક્ટર આખી ટ્રેક્ટર રાતનું ઓછા હાકો.
ઊંઘમાં જ આવ્યો હોવ. રાતે જ 1 વાગી ગયો તો મોડું થઈ ગયું, છૂટી વખતે.
એમાં એવું ગ્રાહકનું જીરું ગમે એમ ટાઈમ ન હોય, કાઢવું પડે એટલે કાઢવું પડે, એમાં પછી ટાઈમ લેવો પડે.
પછી રાત તો રાત લઈ લેવાનું, કામ કરવાળા માણસો હોય ને એટલે.
હા એમ. પછી જોવાનું ન હોય 2 કલાક આમ.
અને આ જો ઊંઘમાં ઊંઘમાં ઝાયરી ફેરવી નાખી આજ તો, નોખી નોખી વાવી આજ ભેગી ઠોકી દીધી.
<laughs>
એટલે અમે ફેરવીએ, તમે ન ફેરવી.
હવે આ કેવી ઉગે હવે ભેરી કરી હે.
આપણે કીધું ફેરવી નાખો ને સિસ્ટમ આમ જ વાવ
હા, પેલા જ આવું જ ચોમાસે આમ જ નથી કરતા બધું ભેરવીને.
અત્યારે ફેરવી નાખો. આ કોણ મહેનત કરે ઊંઘમાં બધું નથી થઈ ગયું.
હાલો હવે ને વેગે ચડાવતો જાઉં, પછી મારે એક ઠેકાણે જવાનું હોય, તમને પછી આગળ વાત કરીશું. તો હું જાઉં આગળ સીંડું ખોલવાને વારા વારા ઝટકના રે ને હેઠા ઉતારવા, એટલે પછી ટ્રેક્ટરની અંદર જવા દે, કારણ કે એન પાસે પણ એન પર ઓલી લાઈન રહે ને એનમાં ન હકાય. એ ઓલી હે સેમી ફાઈબર એટલે એ ભાંગી જાય, અને ઓલી લાઈન રહે ને એને વાંધો ન આવે, એટલે એન પર ટપાડી.
હા, ધોરિયા મસ્ત થઈ ગયા. પાણી ખોલે એટલી વાર હે.
હા, વાગી ગયા છે 10:30 અને જાહેર વવાઈ રહી, ગોલતન પર વહી ગયા અને બાંધી વાયરું વાયરે પાવડે, એટલે ધોરિયા જેવા તે આપણે ઘઉંમાં બાંધ્યા તેવી રીતે બાંધી વારી ને તો પછી પાવડે બાંધવાની મજા આવે. હાલો હું જાઉં ગામમાં, બરોબર.
હા, બપોર ચડી ગયા.
સકલા બકલા ઉડાડજે,
એવા ઢોરા પાણી બાદ વહી જાવ એટલે હાલે ને.
જાહેર ઉપર પડી પાર એવા સણી જાય ને
એ તો સણી જાય, તાર બીજું કઈ સણવાનું રહ્યું નહીં.
એના ભાગની કઈ ઘરે નાખી દઈશું, પણ અહીંયા ન ખાતા.
નાખી જ છીએ આપણે ઘઉં નાખી નથી.
હા એમ.
ઘઉં જે વસ્તુ આપણે સવારમાં વાટકો ફરીને ઉડાડીએ ખાઈ લે.
હમ
આ બાજુ અમારે હંધાઈ વાળા નાખે સણ.
હમ
કબૂતર એમ ભૂખ્યા ન હોય પણ તો એને ટેવ હોય. આપણે કેમ કામ કરવાની ટેવ હોય, એને સણવાની ટેવ હોય.
હા.
ગમે વસ્તુ ઉપર પીડું ની જાણી જ લે હંધાઈ, તો પછી ઉગે નહીં ને
તોરિયા બાંધી એટલે જાજી લપ ન રે.
એવું કાલ થાય ને તો તડકો થઈ જાય ને ફરી કંઈક ધૂરે બુરે હમા કરે.
હમ
શું કે આ કરેલા એટલે બે બાજુ પારી ચડાવવાનું થાય.
હા ને એવું લાગે થાય તો કરે, નક્કી કાલ વાત.
સારું હાલો ઢોરા પાયલું અને પછી બાજુ હાલી જાવ સકલા ઉડાડજે.
તો હાલો હવે હું જાઉં છું ગામમાં, બરાબર. અહીંયા થાય છે શૂટિંગ કરશું, નકર અહીંયા કામમાં એક ભરાઈ રહીશું બીજી ભાતના પૂતળા જેવા, કારણ કે જૂનો મઢ છે ને એ પાડવાનો છે, નવો મઢ બનાવવાનો. એટલે અત્યારે ઉત્તરાયણ પહેલાં પાડી દઈ ને તો કમ્પ્લીટ થઈ જાય. એટલે પછી ઉત્તરાયણ પછી મુહૂર્ત ધુલાડીનું મુહૂર્ત કરી અને નવો મઢનું મુહૂર્ત કરીને સણવાનો છે. કંઈક ઓલો સતવારો છે જેવો તેવો, પણ નવો મઢ એથી સારો બનાવવાનો.
અને હવે જાજુ ટેમ છે એટલે પાણી પડતા હોય ને તળું પડી ગયું અહીંયા.
હા
મમ્મી ભક્તાને થોડો ખરતી થઈ જાય ને ઊંચી સારું થઈ જાય.
હમ. એટલે થોડીક સુવિધા વાળું આમ વસ્તુ પડી રહી એ રીતનું બધું બનાવે ને તો કંઈક સારું, એટલે સારું આજે અમારે જૂનો મઢ પાડવા જવાનું છે. તો જો મેં મોટરસાયકલ તો તૈયાર કરી વાર્યું છે અને બીજા તો ઘણા વહી ગયા, બધા ભાઈઓના જોવાનડા રહેવાના છે. તો આપણે અહીંયા જો સીન લઈશું ને તો આ ખબર પડશે કેટલા માણસો કામ વાળા અમારા ભાઈઓ, બરોબર? તો કે તમે જોયું તો હોય જ, અમારે ગમે એ પ્રસંગ હોય એટલે ભાઈઓના બધા કામ કરવાવાળા ઘણા હોય, પણ આજે એ જ રીત બધાને રોકાવાનું હોય.
અમારા ભાઈના ઘણા
એટલે મારે રોકાવાનું હતું પણ જાહેર વાવો નથી, એટલે પછી ટ્રેક્ટર આવતું એટલે ઘડીક ન જવાનું, નકર તો હું સવારનું વહી જાત. તો હાલો હવે હું અહીંયા જાઉં છું. તો મોઢે પોગી ગયો છું અને જો આ રીતનું કામ ચાલુ છે. પડ્યું હો. ડમરી ડમરી થઈ ગઈ.
કેટલા? બે છે, ત્રણ.
તો અમે અત્યારે આવ્યા હતા બાપાનું મંદિર રહ્યું ને પરધરાના ભાઈને હલવા આવ્યા હતા ટ્રેક્ટર મોઢે ભરીને. ના સાહેબ જો બાપા નાખી બધું ઠલવી દે. ધૂળી એટલી ઉડે છે ને. છે હજી જરાક આગળ લઈ લે. છે છે થોડુંક જવા દો આગળ. હાલ.
હર્ષ કાકા લાઈન થઈ જાવ. હવે આ લાગે નો પગમાં. નરસિંહ કાકા લાઈન થઈ જાય. હા, ટ્રેક્ટર તો ભરી નાખ્યું ઘડીક વારમાં. હા અજયભાઈ વાહ, મોટો પાણો ઉપાડો. લાદી લાગે નો. નરસિંહ કાકા બબે ઉપાડો ને.
આ બબે
એમ
ત્રણ ત્રણ ઉપાડવા.
હવે હું ચાલુ કરું ઉપાડવાનો પાણા. હા, કામ છે માતાજીનું.
હા
હા, હું આવડો મોટો પાણો મારથી નહીં ઉપડી યાર. કોણ પાણા મારે? મનો દિલો મારે પાણા કાકા. આમ તો રામેશ ઓલી ખબર હે ને, ખબર હે ને, રામ લાઈન થઈ હતી એવી લાઈન થઈ જાવ ને સમુદ્ર.
હા, એવું જ છે પણ આમ જો
આયો.
ખાલી વાગ્યા અત્યારે સાંજના 8 વાગી જાય ને અત્યારે ઘરે આવ્યો. અત્યારે લગી બગડા તટી બધા ભાઈ ભેરા થઈ અને કામ કરતા હતા. મઢનું જૂનું મઢ પાડીને કમ્પ્લીટ કરેલું, થોડું ઘણું બાકી હતું એક બે ટ્રેક્ટરનું, પણ એ કીધું હવે અત્યારે મોડું થશે, કાલ. હવે કાલ લગભગ બપોર પછી કરશે, કાં સવારમાં કાંઈ ખબર નહીં. એટલે અને હું અત્યારે વયો ઘરે ભીરો બધા જેવું. હવે નાવું જોઈશે, નાઈને તઈ ખાવાનું ભાવશે, કારણ કે આ તડકો ને ગરમી એટલું હતું. પણ આ તો ઝાઝા કામ કરવા વાળા હતા ને એટલે આમ મોજ આવે આમ એકાબીજાના, કારણ કે એકલા હોય ને તો કામ કરવાનો કંટાળો ચડે. આ તો બધા ભાઈ હોય ને એટલે આમ કાંઈ ઘટે જ નહીં, એમ મોજથી કામ કરતા બધા ભાઈઓ, અને આવું જ કામ કરાય એટલે બહુ મસ્ત કામ થાય. ના મોહનભાઈ જો કેમ છે, મોજમાં?
મોજમાં જ હોય ને.
તમે આમ તો આખો વ્લોગ બનાવી રહી છે આજ કા?
તો અમે બનાવી.
બીજો એટલે એ કઈ આપણે વ્લોગમાં આમાં લેવું ના, ઓલા મોબાઈલમાં વ્લોગ બનાવી રહી છે કા?
હલો માયલા જાય.
કેવું કામ કર્યું છે ને એ તો એ વ્લોગમાં જ જોવા જડશે નહીં. બે માં દીકરે ભૂકા બોલાવી દીધા છે,
હા, એ તો ભૂકાઈ બોલાય નાખ્યા છે.
કારણ કે હું અહીંયા કણ કામ કરતો અને આ બે માં દીકરે વાડી ઓલી જાહેર વાવેલી હતી ને આપણે, આ એમાં તોરિયા બાંધવાનું એ કામકાજ કર્યું છે, એટલે એ અલગ બ્લોગ બનાવ્યો છે. અને એની પાછો હવે રસોઈ કામકાજ હાલે.
સુરમું બનાવેલું કીધા હવારના વહી ગયા તો રોટલો નહીં ભાંગી ગયા તો સુરમું તૈયાર કરી નાખું, ખાવા થાય ખાવા સારું.
રોટલા ફીર મૂકી.
હા,
આમાં
એમાં ડુંગળી શેકી છે.
ડુંગળી વઘારવી. ભાઈ ભાઈ
આવું બનાવવાનું છે. રોટલી વઘારવાની, રોટલી
થયા
મજા આવે ને ખાવાની.
ભાઈ, હવે લાઈટ બંધ કરી નાખો,
એમ
હે
નકર હા ગમતે વી આવશે.
જેવડા બાપા
જમવા.
બધું ક્યાં હારી નાખ્યું ભાઈ?
બાપાએ
પાન ભાઈ હે
બાપાએ
તરાવે.
તળાવમાં
બાપાએ બાપાએ કે
પાયવાળા બાપાએ,
પાણા બધા
બાપાએ.
પાયવાળા બાપા ક્યાં બેઠા?
લઈ જવા પડે.
હા અહીંયા વાઇન્ડો કરવામાં કાયમ આવે ને કેતો.
વાંદો કરવાનો.
ત્યાં પાળો બાંધી સારું કર્યું.
હા તો હાલો હવે આપણે વ્લોગ ઉતારવાનો બીજો ટાઈમ નથી, કારણ કે નાવાનો બાકી.
પાણા તો આવા બધા જૂના આવી છે.
જૂના નહીં હારા હતા એમ તો વાઇન્ડો થયો.
મારા પાણાનો પાણા ભરી લારે કરીને
તો હાલો હવે આપણે આ વ્લોગ પૂરો કરો, બરાબર? મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગમ્યો હોય વ્લોગ તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને ફરી મળીશું એક નવા વ્લોગમાં.
ઓટો રાવા દીધો છે, ઓટો કાઢી.
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.